વઘાર, ધુમગાર, છમકાર અને આવા 8 શબ્દો બીજા છે. આપણે ખબર જ નથી વઘાર એટલે શું, ધુંગાર કેને કહેવાય, છમકાર કેમાં કરાય, ક્યારે કરાય. આપણે તો છણકાર કરીએ છીએ. મૂળ શબ્દ પ્રેરકભાઈને ખબર છે, અમારા હરિદ્રભાઈને આયુર્વેદાચાર્યો પણ બેઠા છે, એમને ખબર છે. સમ્યક કરોતી ઇતિ સંસ્કાર. જે સમ્યક કરે, જે ઓર્ડરમાં નથી, ડિસઓર્ડર છે, એને ઓર્ડરમાં લાવે એને સંસ્કાર કહેવાય. દાખલા તરીકે ભીંડાને શેનાથી વઘાર કરાય? આ બાજુ કોઈક સારું બોલ્યું, આ બાજુ ગોટેકર. આપણે એમાં સહમતિ નથી, ખબર નથી આપણને એકચ્યુઅલી. તો ભીંડાને મેથીથી કેમ વઘારે? ફેટ અને પ્રોટીનનું એવું સંયોજન છે એ કે એ પોતે પચે નહીં ને ખાધેલી રોટલીની સાથે રોટલીને પચવા ન દે, એટલે એને મેથીથી જ વઘારાય. એને રાઈથી ન વઘારે તો જાડા કરી દે, રાઈનો ઉપયોગ એમાં નથી. ગુવારને શેનાથી વઘારે? હજુ બધું વાહ વાહ, મજા આવી ગઈ. આ ગુવારનું શાક સરસ બનાવતા હશે બહેનો. તો કઈ વસ્તુને શેનાથી વઘાર કરાય? ઉપરથી કરીએ એને શું કહેવાય? દાળમાં ચમકાર થાય, ઉપરથી થાય. બેસનની કોઈ પણ આઈટમ હોય ને, ઢોકળી, હાંડવી, ખાંડવી, કઢી, મજા આવી. અમારા માણસો બેઠા છે, તો એ સાચું છે. બેસનની કોઈ પણ આઈટમ ઉપરથી કરો ને તો જ એને એ તમને ગેસ ન કરે, વાયુ ન કરે. દરેકને સાયન્સ છે, તો આપણે ખબર જ નથી, એટલે આપણી સમસ્યા જ આ છે. તો મસાલાના કુલ બે ત્રણ બાય એન્ડ લાર્જ પ્રકાર છે. એક મેઇન મસાલા, જેને બેઝિક મસાલા વગર એ થાય જ નહીં રસોઈ આપણી. કોઈ રસોઈને સંસ્કાર વગર ખવાય જ નહીં, યોગ્ય કર્યા વગર ખવાય જ નહીં. બીજું સપોર્ટિવ હોય, અમુક ક્યારેક વપરાતા હોય, તો હિંગ, હળદર, રાઈ, જીરું, આ બધા આપણા જેને મસાલિયું કીધું છે. ભારતની અંદર કોઈ ઘર એવું ન હોય, પછી ગરીબનું ઘર હોય, મધ્યમ વર્ગનું હોય કે પૈસાદારનું હોય, એને ઘરે મસાલિયું ન હોય, મસાલિયા ન હોય, અને ઘણાએ બહુ સગવડતા ખાતર રાઈ, મેથી, જીરું ભેગું કરીને એક ડબ્બી કરી નાખી હોય, તો એનું આરોગ્ય આવું ડબ્બી જેવું જ થઈ ગયું હોય. કેમાં રાઈ વપરાય, કેમાં જીરું વપરાય, કેમાં મેથી વપરાય. દાળમાં મેથી ક્યારે નખાય? તુવેર દાળમાં. એટલે આ જે છે ને આપણું વેરિએશન નીકળે છે, એક બાજુ સરસ છે કે ચાલો અલગ અલગ પરંપરા, અલગ અલગ પ્રકૃતિને સમજે છે બધા, પરંતુ દાળનો વઘાર ઉપરથી થાય છે, પણ કાચી મેથી વચ્ચે નાખવામાં આવે તો જ એવી પ્રોટીન છે તુવેર દાળ. મગની દાળમાં ચિંતા નથી, પણ તુવેર દાળની અંદર જો પિત્ત ન થવા દેવું હોય, તુવેર દાળ બધાને પચે એવી કરી દેવી હોય, તો એમાં કાચી મેથી વચ્ચે ઉકળતી હોય ને ત્યારે નાખવી પડે. અને પાછો વઘાર તો એમાં મેથી તો નાખો જ પાછા ભલે. ઉપરાંત બીજું શું નખાય છે? કોઈ કાયસ્થ, નાગર તુવેર દાળ બનાવતું હોય, હજી એમાં એક વસ્તુ વચ્ચે નાખવાની હોય, સુરણવાળું કોણ છે? સુરણવાળું, વાહ વાહ, તાળી, બિગ હેન્ડ ફોર સુરણ. એ તો ઘણી બધી વસ્તુ છે, એ એનું એડજોઇનિંગ છે. પણ તમે સરગવાની સિંગ ન નાખો તો ચાલે, પણ તમે સુરણ નાખો તો દાળ તમને નુકસાન ન કરે. સુરણની કટકી એ ઘરોને ખબર હોય, એને આવડતું જ હોય, એને એ શું કામ કરે છે એ કદાચ ખબર ન હોય, પણ આ રીતે રસોઈ થતો. આ વઘાર ધુંગારની થોડી વાત છે. એ શું કરે છે? અગ્નિદીપન કરે છે. એ છે ને કાર્મેનેટિવ્સ છે, એન્ઝાઇમ છે, એપેટાઇઝર છે. રાજશ્રી બેનની પાઉંભાજી થતી લાગે છે. રાજશ્રી બેનનો દાળ વઘાર થયો. રાજશ્રી મારા પત્નીનું નામ છે. ખબર પડી જાય આનો વઘાર આ છે. એ જ રાઈ, એ જ તેલ, એ જ અગ્નિ, એ જ ગેસનો સ્ટવ, એ જ વેસલ્સ, એટલી જ વસ્તુ એને આપો, છતાં હથોટીમાં જે ફરક હોય, જેને નાકથી ખબર પડે કે આમાં, મને તમે આપો, હું કહી દઉં આંખથી ને નાકથી કે આમાં મીઠું નથી પડ્યું. તમે એક ઇન્દ્રિયનો ઉપયોગ જેનો ન હોય એ તમે કરી દો, જે કરી દેતી હશે એ બેનની રસોઈ સારી જ હોય, ચિંતા જ ન હોય. ઘણી ઘણી તકલીફે પડે છે, પણ આ બધું કરી લે, ભોગવવું પડે, પરણ્યા છીએ તો. જે જે પરણ્યા છે ને બધાને હશે સમસ્યા તો, પણ જેટલા મસાલા છે એટલે બધા વાપરી જ નાખવાના. એક તો જે બજારનો મસાલો હોય ને, અહીંયા છે ઓલો મસાલાના પોસ્ટર, પણ મસાલા મિક્સ હોય જ નહીં. તમારે શું બનાવવું છે, કઈ ઋતુ છે, કોણ બનાવે છે, એના આધારે એનો મસાલો તમારે ખડા મસાલા જોઈએ ઘરમાં બધા, એના આધારે બધું કામ થાય. ગરમ મસાલો એ નામની કોઈ આઈટમ જ નથી. મસાલા બધા ગરમ હોય, પહેલાં સમજી લો, મસાલા બધા ગરમ જ હોય, પણ ગરમ મસાલો નામની જે એના ઘરમાં આઈટમ વપરાતી હોય એટલે સમજી લેવાનું કે એને રસોઈની ખબર નથી. બહુ ખરાબ લાગશે, પણ વૈદ્યને બોલવા દો, કારણ કે રસોઈ રસોડું આયુર્વેદ. તો રસોડું જો સરખું ચલાવવું હોય, રસોઈ સારી બનાવવી હોય, તો મસાલા તો બધા ગરમ જ છે. 51 જાતના મસાલા હું તમને બતાવું છું. મસાલા બધા ગરમ જ છે, ગરમ મસાલા નામની કોઈ ચીજ નથી. પછી તો બધાને ખબર પડે કે બહેનોને ખબર નથી, એટલે એને પછી પાણીપુરીનો મસાલો બનાવ્યો, પછી એમણે પાઉંભાજીનો મસાલો બનાવ્યો, પછી તો એમણે આનો મસાલો બનાવ્યો, તેનો મસાલો બનાવ્યો. અને એ તો બનાવવાના જ છે. તમને બધા બનાવવાવાળા બધું બનાવવાના જ છે, કારણ કે તમે સારું બનાવતા નથી. તો વઘારમાં ક્યાં વપરાય? ધૂમગાર કોણ કરે છે ઘરમાં? કોઈ ધૂમગાર કેમાં કરે? હે, અચ્છા, ડુંગળી હોય ને, ડુંગળીને ધૂમગાર કરો ને કોબીને, તો તકલીફ ન કરે. જેમાં એક વિશિષ્ટ એસેન્શિયલ ઓઇલ છે જે પિત્ત કરી શકે છે, એની બાજુમાં ધૂમગાર કરો ને તો એની એ તકલીફ નીકળી જાય. તો વઘાર કેને કહેવાય, ધૂમગાર કેને કહેવાય, એની થોડીક ચર્ચા કરી. હવે મસાલા આટલા છે, તમે ખાલી જસ્ટ એક રિવાઇન્ડ કરી લો, પછી આપણે પ્રશ્નોત્તરી પાછી લઈએ. આટલા મસાલા છે બધા, જો આ બધી દવા છે પાછી, અને જેમાં પડે ને એન્ટીડોટ છે, એનાથી રોગ થાય છે. તમારા ઘરમાં આટલી વસ્તુ તો હોવી જોઈએ, હોય જ નથી એવું નથી, પણ એને ક્યાં વાપરવી ને એની ચર્ચા થોડીક આપણે કરશું. નીકળો નીકળો. તો જેમ મસાલા છે ને એ બે જાતના હોય, એક લીલો મસાલો અને એક સૂકો મસાલો. સૂકો મસાલો એ એક અલગ વસ્તુ છે, લીલો મસાલો થોડો સિઝનલ છે, થોડોક સિઝનલ છે. અને લીલો મસાલો હંમેશા લગભગ ઉપરથી હોય. વઘારમાં, ધૂમગારમાં, છમકારમાં, ઉપરથી નીચેથી વચ્ચે, અમુકને 3 વાર વઘાર કરાય. એવી એક આઈટમ બોલો, 3 વાર વઘાર થાય. <laughs> તો આપણને પોતાને એની મજા આવવી જોઈએ કે કેમ આપણા વડીલો આવા 3-3 વાર વઘારવાળા આઈટમો કરી છે. તો અહીંયા એ તાકાત, કારણ કે એમાં એક જ એવી આઈટમ છે, આપણે જે પેલો કોન્સેપ્ટ આવી ગયો છે ને કે મિક્સ ગ્રેઇન, તો મિક્સ ગ્રેઇનને ખાવું હોય ને તો પછી 3 વઘાર કરવા પડે, બાકી મિક્સ ગ્રેઇનની રોટલી બોટલી ખવાય જ નહીં. પણ હાંડવામાં તમે જુઓ કેટલી આઈટમ છે. એટલે જ્યારે સિરિયલ્સ બે ચાર જાતના ભેગા થાય તો એને તન પહેલે વચ્ચે છેલ્લે 3 વાર વઘાર કરવો પડે, કારણ કે દરેકના વઘાર જુદા છે. ઘઉંને પચાવવું હોય તો જુદો વઘાર જોઈએ, ચણાને પચાવવો છે તો એનો વઘાર જુદો હોય. તો એને ક્યારે ક્યારે એને વઘાર કરવાના, જેથી કરીને તમારો એ હાંડવો તમને તકલીફ ન કરે. તો આવી આપણે ખબર તો લીલો મસાલો છે એ શું છે, સૂકો મસાલો શું છે, ક્યારે વપરાય, આની આપણે ચર્ચા કરી. હવે આ બધા સૂકા મસાલા તમે જોયા અને બધા જોયા જ છે. માત્ર ખાલી તમને હું એક પાછા ફૂડના વિષયમાં લઈ જાઉં છું. હવે ત્યાં સુધી તમે પ્રશ્ન થોડા મને પૂછો તો પછી આપણે થોડા આગળ વધીએ. કોઈ પ્રશ્નો આવ્યા છે બેન? હા, તો પ્લીઝ. કાંઈ તો કયો તો મજા આવે. ધૂમગાર, ધૂમગાર કોલસો મૂકીને ધૂમ, ધૂમ એટલે ધુમાડો, ધૂમથી સંસ્કાર કરવો એ ધૂમગાર છે. અત્યારે વચ્ચે હા, તો
એક જ મિનિટ લાગશે. હિતેશભાઈએ છાશની વાત કરીને છે, સો મને તો ખબર નહોતી, પણ હું એવી જ રીતે છાશ બનાવું છું. હા, લાકડાની વલોણી એ મારા માટે આમ કેવું છે ખબર છે, મેસ્મરાઇઝિંગ, કે મને આમ એક એક્ટિવિટી કરવાનું બહુ જ ગમે, વલોવ્યા જ કરું, વલોવ્યા જ કરું એવું. સો તમને જે ગિફ્ટ આપી છે, I think Gajanand મસાલાની, સો એમનો છાશનો મસાલો છે, સરસ છે. એ સ્પોન્સર છે એટલા માટે નથી કહેતી, પણ it's good. કરજે ને. સો હા.
એક વિડીયો બતાવે ત્યાં સુધી. તમે ગોઠવાઈ જાય એટલે કહેજો.
હા.
કોઈ ક્વેશ્ચન લ્યો ત્યાં સુધી.
ક્વેશ્ચન લઈએ.
હા, લ્યો.
હા, હળદરને ઉકાળીને જ પીવાય કે કાચી હળદર દૂધમાં નાખીને પી શકાય?